મંતવ્યાની પ્રમાણાની તાન્યેવેતરવાક્યતઃ
યાની પ્રધાનાની તાન્યેવેતર વાક્યતઃ ધર્મેણ સહિતા કૃષ્ણ ભક્તિ કાર્યેતિ તદ્રહ.
ધર્મેણ સહિતા કૃષ્ણા ભક્તિ કાર્યેતિ તદ્રહઃ. તે વચન જે તે બીજા વચન કરતાં પ્રધાનપણે માનવા અને શ્રી કૃષ્ણ ભગવાનની ભક્તિ તે જે તે ધર્મ સહિત જ કરવી, એવી રીતે તે સર્વે સત્શાસ્ત્રનું રહસ્ય છે.
આ મેં આઠ ગણાવ્યા એ શાસ્ત્રોનું રહસ્ય હું વેદાશ્ચ વ્યાસ સૂત્રાણી શ્રીમદ ભાગવતાભિતમ, એનું રહસ્ય હું, એનો કોર પોઈન્ટ હું, ધર્મે સહિત ભક્તિ કરીને ભગવાન પાસે જાઓ, એ એનો કોર પોઈન્ટ છે બધા શાસ્ત્રોનું પેલું. પછી યાજ્ઞવલ્ક્ય સ્મૃતિ હોય તો એ, અને ભગવદ્ ગીતા હોય તો એ, અને ઉપનિષદ હોય તો એ. ધર્મે સહિત ભક્તિ કરી અને ભગવાનને પામવું એ એનો કોર પોઈન્ટ છે. બધા એનો ભેળો મળીને એક એ પોઈન્ટને ક્રોસ થતું હોય તો એને ન માનવા અને આને માનવા.
આગળ કહેલા ચારની સર્વોત્કૃષ્ટતાને બતાવનારા વાક્યોને બીજા વાક્યો જેમ કે અસુરોને મોહિત કરવા જેવા કાર્યવશાત
આ તો આપણને એક ભગવાને દ્રષ્ટિ આપી દીધી છે કે ધર્મમાં પણ એક જગ્યાએ ધર્મને ગૌણ કહેતા હોય ને એક જગ્યાએ ધર્મને મુખ્ય કહેતા હોય તો મુખ્ય કહેતા હોય માનવાનું, ગૌણ કહેતા હોય નહીં માનવાનું.
મુખ્ય
એવી રીતે વૈરાગ્યને મુખ્ય કહેતા હોય ને વૈરાગ્યને ગૌણ કહેતા હોય તો વૈરાગ્યને મુખ્ય કહેતા હોય માનવું. હવે ચાર કીધા ને કે શ્રી કૃષ્ણસ્ય વૃષસ્ય ચ અત્યુત્કર્ષ પરાણી સ્યુ તથા ભક્તિ વિરાગયો.
ધર્મ સપરાણી છે
એટલે ભગવાનનું સ્વરૂપ, ધર્મનું સ્વરૂપ, ભક્તિનું સ્વરૂપ અને વૈરાગ્યનું સ્વરૂપ, આ ચારમાં ઇન્ટરનલ કોઈ અપડાઉન કહેતા હોય તો અપ હોય એને માનવાના. એને કરીને ધર્મનો નિર્ણય કરવો, એને કરીને ભક્તિનો નિર્ણય કરવો અને એને કરીને વૈરાગ અને ભગવાનના સ્વરૂપનો નિર્ણય કરવો.
ચાર સાધનોના ક્રમ છે. ચાર આ ચાર જે સાધનો છે એમાં એમાં અંદરો અંદર કાંઈ ક્રમ પ્રધાન મુખ્યનો?
અહીંયા એવો ક્રમ નથી કીધો, અહીંયા તો દ્રષ્ટિ કીધી છે. બધામાં ક્રમમાં તો ભગવાનનું સ્વરૂપ છે એ મુખ્ય જ હોય બધામાં. અને મહારાજે કીધું ભક્તિ છે એ વધારે સાધન તરીકે અહીંયા નથી કહેતા. મુખ્ય કયું અને ગૌણ કયું એક જ સબ્જેક્ટમાં, એક બાજુ ભગવાનનું સ્વરૂપ હોય ને એક બાજુ વૈરાગ્યનું સ્વરૂપ હોય, એને બેને અહીંયા કમ્પેરિઝન અહીં નથી કરી. એ બેની કમ્પેરિઝન કરી હોય તો ભગવાનનું સ્વરૂપ મુખ્ય ગણાય. વૈરાગ્યની ને ધર્મની ને ધર્મની ને ભક્તિની બેની કમ્પેરિઝન કરી હોય તો ભક્તિને મુખ્ય રાખવી એવું મહારાજે બીજી જગ્યાએ કીધું, પણ એની આ વાત નથી. અહીંયા તો એની એક જ સબ્જેક્ટમાં આ એકના એક ગ્રંથ જુદું જુદું કહેતા હોય. આપણે ઘણી વખત નથી એક જ સબ્જેક્ટ હોય તો જુદું જુદું બાફતા હોય છે. ગ્રંથો તો બાફે નહીં, આપણે બાફતા હોય છે. એટલે એ બાફવું હોય તો એનો નિર્ણય કેમ કરવો? એને બાફીને સીધું વઘારી નાખીને શાક કરીને ખાઈ જવાનું, પછી નાખી ન દેવું બાફીને, હાલે એવું રાખવું ક્યાંક. એટલે એક જ ગ્રંથ છે એ એક જ સબ્જેક્ટ ઉપર જુદા જુદા અભિપ્રાય આપતા હોય ત્યારે એનો સારો અભિપ્રાય ને ઊંચો અભિપ્રાય એ વિષયમાં હોય એ લેવાનો, એનો જે ડાઉન અભિપ્રાય હોય એને આમાં નહીં લેવાનો. અહીંયા ચારેયની હરખામણી નથી કરી, અહીંયા તો એક દ્રષ્ટિ આપી છે કે આ ગ્રંથોમાં તમારે કેવી દ્રષ્ટિ રાખવાની અને આવી દ્રષ્ટિ રાખીને તમારે એક્સેપ્ટ કરવાનું.
આગળ કહેલા ચારની સર્વોત્કૃષ્ટતાને બતાવનારા વાક્યોને બીજા વાક્યો જેમ કે અસુરોને મોહિત કરવા જેવા કાર્યવશાત શ્રીકૃષ્ણ ભગવાનની ન્યૂનતાનો આભાસ કરાવનારા વાક્યો કરતાં પ્રમાણરૂપ માનવા.
લોક દ્રષ્ટિએ ભગવાનનો એમાં અપકર્ષ દેખાતો હોય. શ્રી કૃષ્ણ ભગવાન કાળ યવનની હારે ભાગ્યા, જરાસંધની હારે હાર્યા, અને ઓલો શાલ્વ આવ્યો હતો ત્યારે ભગવાન યુદ્ધ ભૂમિમાં રોવા લાગ્યા. આવા બધા વર્ણનો હોય તો એને શ્રી કૃષ્ણનું સ્વરૂપ જાણવામાં, એનો નિર્ણય કરવામાં કે જજમેન્ટ લેવામાં એને ન મુખ્ય કરવા. પણ કોને મુખ્ય કરવા? તો ભગવાન છતે દેહે જઈ અને યમરાજા પાસેથી ગુરુના પુત્રને લઈ આવ્યા.
અને અર્જુનની પ્રતિજ્ઞા રાખવા માટે ભૂમા પુરુષ પાસે જઈ અને બ્રાહ્મણના બાળકને લઈ આવ્યા. પોતાનો અપરાધ કરનાર ઓલો પારાધી હતો એને સદેહે મોકલી દીધો. કોઈ ઋષિએ ન જઈએ કે ન્યા મોકલી દીધું સદેહે. એ નહીં દેહ કે તું જા, વયો જા. લોકોત્તર અમિત સામર્થ્ય જેમાં વાપરી હોય એનો એનો આધાર ભગવાનના સ્વરૂપનો નિર્ણય કરવામાં લેવો. કોઈ પણ મૂલ્યાંકન કરવામાં, ધર્મનું મૂલ્યાંકન કરવા બેઠા હોય તો ધર્મના પક્ષના જે ઊંચા વાક્યો હોય એ લેવાના. શ્રી કૃષ્ણ ભગવાનનું મૂલ્યાંકન કરવા બેઠા હોય તો ભાગ્યા હતા એ નહીં લેવાનું, હામાં આવેલા તે જ લેવાનું. અને એણે અમિત સામર્થ્ય બતાવી હોય એને આધારે એનું જજમેન્ટ કરવાનું. આવું મહારાજ કેવા છે તો એનું જજમેન્ટ કરવું હોય તો મહારાજે જે લોકોત્તરને અવતારોત્તર સામર્થ્ય બતાવી હોય એ સામર્થ્યને આધારે મહારાજનો નિર્ણય કરવાનો. મહારાજ કાર્યાણીમાં ડરીને ભાગ્યા હતા, ઓલું કર્યું હતું, એવા બધા માનુષી ચરિત્રો કર્યા હોય તો એને આધારે મહારાજનો નિર્ણય નહીં કરવાનો, કોઈ પણ અવતારનો નિર્ણય નહીં કરવાનો. મહારાજનો એવું કંઈ નહીં. એની જિંદગીમાં એક્સ્ટ્રીમ કામ કર્યા હોય, એક્સ્ટ્રીમમાં એક્સ્ટ્રીમ કામ કર્યા હોય, એને આધારે એ અવતારનો નિર્ણય કરવાનો, એનું મૂલ્યાંકન કરવાનું કે ભાઈ આ ભગવાન આટલું કર્યું. એમ બધા એના મહારાજના જે એક્સ્ટ્રીમ કાર્યો હોય, એટલે કોઈ અવતારોમાં ન કરી શક્યા હોય એવું મહારાજે જે એક્સ્ટ્રીમ કાર્ય કર્યું હોય એને આધારે મહારાજનું મૂલ્યાંકન કરવાનું. કેટલી સીધી વાત છે એ મહારાજે કહી દીધી. અને એમાં મહારાજે પોતાનું સર્વોપરી ફતેહ કહી દીધું. અમે અમારું મૂલ્યાંકન કરવું હોય તો તમે આમ કરજો, બીજા અવતારોનું મૂલ્યાંકન કરવું હોય તો તમે આમ જ કરજો, બીજાનો માપ નોખો અને અમારું માપ નોખવું એવું કંઈ નહીં. સગન મગન સોનાના અને ગામના છોકરા ગારાના એવું નહીં કરવાનું. જુદા જુદા માપ નહીં, જેનાથી અમારું માપ કાઢો એનાથી બીજા અવતારોનું માપ કાઢો, એક જ માપ કાઢવાનું. અને એમાં જે પાર ઉતરે એને શ્રેષ્ઠ ગણવાનું. એવું એવું કોણ કહી શકે? કોઈ ન કહી શકે.
ભગવાનના અવતારોની ખાસિયત હોય. વ્યાસ ભગવાન હતા તો એ ભગવાન હતા તો એણે પોતાની હિસ્ટ્રી આખી લખી દીધી. પોતાની હિસ્ટ્રી કહેવાય ને એ તોય કે બધાને કે કોઈને એને એમ મનમાં એવું નહોતું કે મારું કલંક દેખાય, એમ નહીં. માણસ હોય તો એમ થાય કેમ થાય, પણ પોતાની હિસ્ટ્રી લખી નાખી. એમ ભગવાન છે એ બીજા એટલા તો માટે એટલા માટે તો મહારાજે કીધું કે બીજા ઋષિ, દેવતા, મુક્ત એ કોઈને આના જેવા ન કહેવાય. એટલે પેલું ઓલામાં કૃષ્ણસ્તદવતારાશ્ચ ધ્યેયા તત્પ્રતિમાપી ચ નતુ જીવા નૃદેવાદ્યા ભક્તા બ્રહ્મ વેદોપી ચ એમ. એટલે ભગવાનની જ્યારે વાત આવે ત્યારે બધાને ધણધણાવી નાખે કે એની હારે કોઈ આવે જ નહીં. અને એમાં પણ આ તો ભગવાનોનો નિર્ણય કરવો હોય, ઝાઝા ભગવાન ભેળા થઈ ગયા હોય, એવી રીતે આપણે સાધુ મૂર્તિઓ ઝાઝા ભેળા થઈ ગયા હોય તો ઢીંડા પટકાય એની ગોળે ત્યારે એમ. તો જ્યારે ભગવાનો ઝાઝા ભેળા થઈ ગયા હોય અને એનું જજમેન્ટને મૂલ્યાંકન કરવું હોય તો આમ જ કરજો, બીજું કાંઈ નહીં. અમારું મૂલ્યાંકન જુદી રીતે કરો ને બીજાનું મૂલ્યાંકન જુદી રીતે કરો એવું કાંઈ નહીં, એક જ મૂલ્યાંકન બતાવીને કરો. એ મહારાજની બહાદુરી છે અને મહારાજનું સર્વોપરીપણું છે.